કનકભાઈ,
ઓ
ઓલા ત્રણે બાપ દીકરા ગયા ગયા આવ્યા ને માંથી પીવા ગયેલા છે બોલ.
પાકું પાકું.
હે, એમાં કાંઈ કાંઈ નો આવે.
હમ મારા બેટા શેતરી ભઈ ગયા, શેતરી ભઈ ગયા.
હે, એટલે મારે નાની હાટું લાવી છે અને આને બહુ મેલેરિયા તાવ થઈ ગયો, ઉધરા થઈ ગયા, મેં એને પાવા થાય તો જ મેળ આવે ને કોરી કરું બોટલ.
કોરે કોરું જો. હમ
હા બાપા, પીધો તમે ને સીડ્યો અમને.
હા બેટા,
હવે
બે થોડીક એક બે કોથળી લગાવી.
હવે કાક રોપીડો ઓલો બોકરો અને બોકરો.
એટલે બાપુ ઊભો કરો, ઊભો કરો.
હા, પીવે બીજાને સડે બીજાને.
પીવે બીજા ના ચડે બીજા હો.
લા લે લે લા
જોજો રઘાભાઈ, રઘાભાઈ
હા બેટા, બે
એ આ કાલી ક્યાં આ બધા આ એન બાપુ સડે પણ આ છોકરા સડ્યા એને આર્યા રે.
એ બેટા બે.
આમ તો જો
એ બાપા, હા
બાપા બેસા.
લા એ આ ક્યાં મને લપ ભેગી છે અહીંયા મારે ગઈ
હા, મારે કાલ જવું છે હવે તાજમહેલ નો હોદો કરવા.
એટલે તમે આ તમે
હવે
એ બોલ તો અહીં ક્યાં અમાર
ડાયરેક્ટ આમ બરોબર વહી ગયા તો ઘરે અહીંયા હું
અમે અહીંયા આવ્યા નાચ જમાડવા આયા સભામાં.
ખોટી ખોટી આ લે લે
હા, સભામાં આયા ના.
હા,
અમારા ખૂબ ટીકા કરશે ભલા હમણાં યાર.
તો
ટીકા નો કરે, કહી દેવાનું હોય કે મથુરારે બેઠો છો એટલે કોઈ કાંઈ નો કે.
હું તો ક્યાં ઉપાધિ છે, તમે તમારું નામ છે માથું છો, તમે બધા મોટા
હા
હા તો
માથા છો તમે.
તો
હા,
તમે આ કાલી રઘાભાઈ
હા
એ બબ્બે કોથળી લગાવી છે.
લા બોલ
એ તો વાંધો, પણ મેં તમને ઓલી બોટલ આપી છે છોકરા લેવા
એ હું પી ગયો,
આ બધું પી ગયો અમારે કાલે.
લા બોલ
હું પી ગયો ભાઈ.
બોલ હતો એ પી ગયો.
થોડુંક હતું
હા,
અડધો તો થોડુંક હતું ને હું થઈ ગયો.
આને કપ હતો, આને કપ હતો.
તમે હવે તમે યાર ભલામણા ઘર ભીગે થાવ.
હા એમ
અમારે મારા થોડું કામ છે, અમારા મહેમાન આવે છે.
હા
મારા ઘર મારા ઘરે નથી.
બોલ
તો સારું, આમ કાઢી મેલું બધાને
મારા ઘરે નથી જવું,
તો હું ને આપડી આબરૂ જાય છે.
હે
અમારા ઘરે નથી જવું, અમારા બેહવું છે.
આ ભૂચાઈ નીચે હોય,
હે
લે
ભૂચાઈ નીચે હોય,
એ બાપા,
હા બધા
ખાવા કાઢો.
એ સંજયભાઈ, આ ઓલા તમે આવડા મોટા ગાજર વાવ્યા છે આમ.
ક્યાં છે બધા?
હા, આમ જો ને લાલ લાલ આમ કેવા ટપકાય પણ એ.
કઈ દેખાતું જ નહીં.
આહા.
એટલે આપણે કઈ ગાજર બાજર ઉગાડ્યા નથી એના અમારે બેટો ગાજર ગાજર શું કરે છે? હે
પી ગયેલા છે એની ક્યાં ધ્યાન દેતું કામ કરીને તું આમ ક્યાં આમાં કઈ દેખાતું ન કઈ બોય ને કાંઈ કઈ જાય ચડી ગયો ને જાજુ તનમાં
ઠેક એને ઠેક લે, આપને ક્યાંય નથી દેખાતું. આમ જોતો, આમ જોતો બોલ. હમ ઢોરા નડી ગયું હો.
હમ
આમ ભેગું
હા
આમ જો ભાઈ, હું હાસુ કઉ છું, દારૂ પી ગયેલો માણસ કોઈ દી ખોટું ન બોલે.
હા બોલો.
હા,
રગાભાઈ ઘર હોય તો ઘર બાજુ હળવું પોગાડો ને બધું.
ભાઈ પોસા પગે હાલો ને.
પણ અમારે અહીંયા બેવું હોય તો પણ અમારે
ઓલા ગામના માણા આવીને કે એમને ટીલા કાળી કરશે. તમે દારૂ
એ ટીલા કાળી કરે કે ન કરે કે સાંડા પાડે કે ભીસ્યું પાડે કે જે પાડે એ અમારે નહીં. અમને ઓલા લાલ ગાજર બતાય છે એટલે બતાય છે, તમને બતાય કે ન બતાય.
બાપુ ઓલા લાલ લાલ ઓલા ટમેટા શું દેખાય છે બાપુ?
હે બધા
ઓલા પણ ઓલા પણ જો બાપુ, જો દેખાય, જો દૂર દૂર લાલ લાલ બાપુ, ઓલા લાલ ઓલા જો દેખાય લાલ લાલ, જો
ક્યાં બધા
હા
જો બાપુ લાલ.
એટલે મારું દીકરું એમ કે લાલ લાલ ટેમેટા એમ
ઓલાને ઘડીકમાં લાલ ગાજર દેખાય ને મરચા દેખાય, ઓલાને ટમેટા દેખાય.
ટેમેટા.
વરસાદ આમ કોને આવ્યા છે?
હા
આમ જોઈએ બધા.
હા. એટલે
હવે
બાપુ
હા, હું શું કઉ છું હવે?
હવે એક કામ કરો,
ક્યાં છે બાપુ?
હા
તમે ઘરે જાઓ, ઘરે હુવો.
હા બસ હા.
પણ અમને બેહવા જો ને, અમે હું તમને કઈ નડવી છીએ અમે?
હા
અલા ઓલા ગામના માણા આવીને અમને મારશે.
આવો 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 મહેમાન,
અલા આવો સીતારામ, અલા અલા આવો.
એલા.
ઈ નહીં મારે, ઈ નહીં મારે, ઈ નહીં મારે, ઈ નહીં મારે.
અમારા મહેમાન આવવાના બાકી હતા એટલે હું તમને કહેતો મહેમાન પાસે
અલા તમે અડો
હા, બાપા.
રામ રામ
માં ભાઈ, તમે અડો માં. આ સંત કેવાય, બાપુ કેવાય. આ પૈયા લાગો એને.
રામ.
અહીંયા અહીંયા
આમ પા
હા
એલા, હું છે જવાનું બધું આયા?
ધોરિયા પર જાઓ.
પૈયા લાગો, પૈયા.
અલા હા, બસ હવે બાપા,
એ બાપુ
સીતારામ સીતારામ.
હા પૈયા લાગો.
હા બાપા.
એ બાપુ નો અડતા, બાપુ નો અડતા. તમે પી ગયેલા હોય પાછું ખોટું નો અડવું. હા
કેમ છે જવાનુડો?
અમારે તો સારું છે.
હાલું છે અમારે.
અમારે હાલું છે બાપુ.
તમારે સારું છે?
હા,
આ તમારા મોઢા કેમ ગંધાય છે બધાય?
એટલે અમે જ બાપુ આમાં છે એવું કે થોડુંક ટેન્શન હતું કે નહીં, ત્યાં થોડુંક પીવાઈ ગયું છે વધારે.
હા બાપુ એકલા જ વાંધો નહીં, એનો ભાઈ વાંહે જ વાંધો નહીં, પછી એનો બાપે રઘો લેતો જાય છે કે હાલો છોકરા પીવા, બોલો ઈ વાંધો
તો
હા,
પડે.
તમે ભલામણ આવડા આવડા નાના છે ને આવા તમે દારૂ છે લખણ શીખો છો. તમારો બાપ તમારો બાપ પીવે ને તમે એની વાહે ક્યાં ચડ્યા?
એટલે એ તો આમાં છે એવું કે આખો ઘાણો દાજી ગયો છે.
બોલો ને,
બાપ જે પીવે વાયા છોકરા પીવે.
પણ ઘાણવો દાજી ગયો તો એને છે ને આપણે પાણી નાખી ઓલવી નખાય.
હા
હા, લા એમ નથી બોલવા
એ નો વલાય
લે તો
તો. હા,
જગ ઉઠ નો સકે.
અમારે રહેવાસ છે
જુઓ મારા ભાઈ, આ કાલે હવારે તમે ઘરની માલપોર તમારો બાપે પીવે,
હમ ઉતનો જગે વીસ વાળી વધારે સાપતી જગે ને.
ના હા
તમે પીવો, તો કાલે સવારે તમને કોઈ દીકરીઓ દેવામાં કોઈ તૈયાર ન થાય મારા ભાઈ.
રાજી નો રે કોઈ.
હા એવું. હા તો એમ લઈને ભાગી જાય તો હાલે એવું કાંઈ?
હાલે
બોલ, આ દારૂડિયા છે ને, હા દારૂડિયા બોલો, હું બોલો નક્કી નો
એટલે આ દારૂડિયા છે તે.
આ બાપુ અંદર રાક્ષસ બોલે હું
કહેવાય. તો રાક્ષસ અંદર અહીં ગરી ગયો ને.
હા,
ના થાવ, બીજું કઈ કરો માં.
હા જો બાપા,
હા એમ.
હા
એ હું જે કેતો હતો ને આ લાલ ગાજર છે, ટમેટા છે, મરસા છે, એ કાંઈ નથી.
હા
મને તો રૂપ સુંદરી મસ્તીની બાય બતાય છે. હા
સૂર છે બટા, સૂર.
એ
તું નથી, તમારો બાપ ભૂત છે ઈ.
ભૂત આયા ઘોડા કર્યો આયા જાને.
અહીંયા ભૂત ક્યાં કર્યું?
તું પેલા જો આમ જો.
આ બાય છે બા. એ બાપા જોર્યો હવે હવે હાસુ કે ખોટું?
હા હા હા, સૂર્ય સૂર્ય સૂર્ય.
હે જોર્યું? એ જોવો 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 જોર્યો છે કે?
ના, સૂર્ય સૂર્ય
જરૂર
આ જો જો બધા જો.
સૂર્ય.
ક્યાં છે
કાંઈ નથી ન્યા તો હું.
આ દારૂડિયો? તો બહુ કરી હો.
આમાં તો જો આવી ગયું.
જોર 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 જોર
જોર્યું
સૂર્ય સૂર્ય. હા હા, સૂર્ય.
જોર્યું છે.
તમારું કોણ હાસુ મને?
તો હું દારૂડિયા
આમ જો આમ જો આમ
હું જોવે ને
બટા બીમા
અમને તો કાંઈ થતું નથી. બોલ આપણે આ ક્યાં દારૂડિયા ક્યાં છે?
વાહ આ
ક્યાં છે?
આ ના કાંઈ નથી અમને તો.
કાંઈ નથી ના તો.
તમારા ઘરે જાવ ભાઈ.
હા એમ જાવ ને, અમાર મગજ ખાલી કરતા તમે.
બે હોય ને ભાઈ, એમને બેઠો
હા, ધતિંગ છે આ દારૂડિયા.
આ ઓટલો ભંગાવશે આ બેઠા બેઠા આપણો તે બેઠક.
ઓલા ગામના માણ આપને અહીં મારવા આવશે.
તઈ હું
હમ
બે હોય. હા, અહીંયા ભલે જો જો જો, લે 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 લે, આમ જો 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 જો.
ક્યાં છે ને? ક્યાંય ના ખોટા.
જો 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 જોર્યું. એ મને દારૂ ઉતરી ગયો, જવા દે, એ મને જવા દે, જવા દે.
લઈ જાઓ ને ભાઈ, અમને હું બીવરાવું ખોટા.
એટલે હું તમે ધૂળમાં હાલો તો તમે ઘર ભીગી થાવ ને ભાઈ.
તો હું આ ક્યાં ભૂત ભૂત ભાઈ ગયા, ભૂત જ ગરી ગયું બોલાને.
આમ જો આમ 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 ભૂત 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 આમ.
ક્યાં છે ક્યાં છે?
ક્યાં ક્યાં ભૂત છે બાપુ? આમ જોવો તો આમાં ક્યાં
ક્યાં છે અહીંયા ભૂત?
આ ભૂતે
દેખાય તમને?
ક્યાં છે?
આ ભૂતે પાડો છોડો.
હવે છે ને, હવે છે ને, હા હાલો
તું બસ ને તાર ઘરે હાલો હાલો
હાલે હાલે
હાલે
હાલો અહીંયા અમારી આડી હાલો
હાલે હાલે હાલે
હાલો
હાલે
હાલે, આ મને હાલો હાલો
નીકળો નીકળો, દારૂડિયો. હાલે હાલે
હાલે હાલે હાલે હાલે
હાલો હાલો હાલો
હાલે
હાલે હાલે.
હાલો હાલો હાલે હાલો, અહીં અમને બીવરાવે.
હાલે દારૂડિયા,
ભાઈ આવતો ને, અમને આવે છે ને ભાઈ.
હાલે દારૂડિયા, હાલ.
ના ના, કાઢી મેક્યા.
હાલો બેટા, ભાઈ બાપા, હાલો હાલો આપણે
ના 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 ના, કાઢી મેક્યા. ના કાઢી મેક્યા તમે રાવા દો.
સપના આપો ને અમારા અમારા બાપુના.
આપી દીધા.
આપ દીધા, આપ દીધા, આપ દીધા.
હાલો હાલો આપણે ભૂત નહીં, ભૂત બતાવે પછી એને નહીં નહીં એને ભૂત બતાવે પછી ખબર પડશે કે આ
લે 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 લે
જો
દારૂડિયા
લા, લીકડો હવે, લીકડો જાવ, લીકડો હવે બસ.
ઊભો કરો,
કે આ દારૂડિયા હાસા હતા એમ.
આ ભાઈ ઊભો કરો ના,
આ એમ હાલો.
હાલો.
આ દારૂડિયા અહીંયા કોઈ વખતના મારા બેટા લવતા સા ને એવું કહેતા સા, જોર્યું બાપા જોર્યું બાપા ભૂત ભૂત એમ કરી.
એલા એ પી ગયેલા ક્યાં હાસુ મનો
હે અરે સંજયભાઈ,
તો એ પી ગયા
શું છે
દારૂડિયા ભલે આમ પી ગયેલા હોય પણ હાસુ હોય હો પાછું એનું.
પી. હા હોય એને પછી બધું દેખાય હો પાછું.
હા
હાદાન નો દેખાય એટલું પી ગયેલા ને દેખાય
તો એનું હાસુ છે ને તો આગળ ઘડી બગડીમાં છે ને તમને સમજતાન મળે જ છે જોવા.
આપને.
બોલો
એવું નથી ભાઈ, દારૂડિયા દેખાય.
હે. અરે સંજયભાઈ,
હા દારૂ દેખાય બાપુ, જાવા જો ને હવે એ વાત જાવા જો, જાવા જો. દારૂ દેખાય એ દારૂડિયા આપણી માણસ પૂછું હે.
આપણે દારૂડિયાનું માન્યું હો ભાઈ. હા
એટલે આને હું થયું?
અલા આ
આ તો મૂતરી ગયો હું પાટલું માં જો
હે છોકરો ઉતરી ગયો,
આ એટલે ઉતરી ગયો.
બે ભારે થઈ ગયો, કાંઈક બહુ ભાળી ગયો લાગે આવડો.
આ
હું ભળી ગયો છે.
કોને ખબર હવે.
આ
પોકળો પોકળો આને પેલા બહાર લઈ જાઓ, ઉપાડો ઉપાડો, હાલો ખાઈ હાલો નાખો બાબુ ખંભે નાખો, આને ખંભે નાખો, ખંભે તમારા દાદા આને આને ખંભે નાખો, નાખો ખંભે ખંભે નાખો, નાખો ખંભે, ઉપાડો ઉપાડો ખાઈ ખા.
આ જો ઉપર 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 ઉપર
હું આવું હમણાં.
બાપા હવે જો તો દારૂ ઉતરી ગયો છે અને હું તમને એમ કહું છું, તમને બધું ભૂત બતાણું, આને બતાણું, મને બતાણું, એટલે જોઈ જોઈ ઈ બધા પાળી જાય. એટલે જોજો ગાયે ગા આવશે ને તો જ બકે. પછી એને અફસોસ થાય કે ઓલા તને તને દારૂડિયા હારા હતા.
મેં આમ જો મથુર પેલો વખત ભાળ્યો ને તે જ મને ખબર હતી, તે જ મને આમ તો દારૂ ઉતરી જતો, હું નાટક કરતો હતો.
હાચો હતો.
હું પેલો વખત ભાળ્યો ને એટલે
હમણાં આવશે બી.
મને ભૂખ લાગી છે. ભાગો ભાગો
હા હા હા,
ઉતારો ઉતારો.
લો કોણ છે આયા?
આવો આવો,
આપણો દારૂડિયા હતા એ, દારૂડિયા હતા એ.
હે દારૂડિયા?
હા
હું છું
અમારા બે ભાઈ એક ભાઈ થઈ ગયા છે.
લા છોકરો છે ને અમારો જો ઉતરી ગયો જો.
જો ને પાટલામાં ઉતરી ગયો.
હું છું છે.
બે તો ને
ભાઈ
ઓય બાપા, એ બાપા, આમ કરો, આપણને દારૂડિયા કીધા હતા, ભલે જે કરવું એ કરે,
અમે તમને કહેતા હતા ને.
લા ભાઈ તમારું માન્ય ન કર્યું ભાઈ તમે.
અશ્યા ભાઈ, અશ્યા ભાઈ, અશ્યા
મારા ભાઈ
એ વાંધો નહીં પડે.
ભાઈ,
મેં કીધું તું દારૂડિયા કોઈ દી ખોટું ન બોલે, તમે માન્યા થાય કે
નો બોલે નો બોલે ભાઈ, નો બોલે.
અશ્યા ભાઈ, મારે ભૂલ પગ્યા લાગી.
એ અમે અમે એમ ભલે ભાઈ દારૂડિયા મરી જાય, એ છોકરાનું કાંક કરો, મરી જાય નકામા, એને લઈ જાવ દવાખાને.
એ તો ભાઈ ભાઈ હો ભાઈ
અમે ને ભાડ્યા.
એમ કાંઈ ના, એના એના હમણાં ખાલી પાણી સાટશે એટલે સારું છે. એ
હા
આ મુતરી ગયો હું છાટે પાણી.
ખાલી બેહાલ થયો. એ તો ભાઈ ભૂત ભાળી જાય મૂતરી જાય.
હા હું
આ તો આપણા શું છે, ભલે હંગી ભલે જાય, હું આપણે દારૂડિયા છીએ આપણે તો, અને જે કરવું એ કરે.
કોણ? હા હાલ્યા છે, હાલ્યા છે.
તે ભલે આવે અમારો ભાઈ, તે અમારો ભાઈ બનશે, વેતા પડો તે અમારો અડ્ડો છે.
એ એમ જ કહેતો હતો, હાલ્યા છે એમ કહેતો હતો.
હાલો આમાં આમાં
તમે પાટલા મૂતરી જશો ભાવ છે
લા એ સંજયભાઈ,
હવે તો તમે અમે હરું ભરું ભાડા. હા બાટલે મુજરી
એ તો તમે દારૂડા માતા એટલે રિક્ષામાં
હવે આપણે
હા
કાંઈ નથી થતું.
અહીંયા આવશે તો.
હવે એક કામ કરી, આપણે અહીંથી છૂટકી.
આપણે ભાગી જઈએ ભાઈ.
હાલો.
હાલો હાલો, આનો ઉપાડો, આનો ઉપાડો બાપુ, આનો ઉપાડ જલ્દી.
સટકો હાલો છે ગામના અમને ટીકા કરી અમને મેળ જ ન આવે.
રાખો, હાલો હાલો
હાલો હાલો
હાલો
હવે ચાલો હાલો હાલો
હાલો હાલો હાલો.
હાલો હાલો હાલો.
આપણે બે હોય જાવ જો.
કેમ પણ મારે મારે નો મારે આપણે શું છે?
એલા એલા બાપુ તમે એલા મને એલા બાપુ તમે મને માર્યું શું કામ?
અલા ના ના કહું કોઈ ના કોઈ ના તો સપના હું
પણ એલા બાપુ આયા મને કાન ફાય. એલા એલા કોઈ નથી એલા વાયા મથુર એલા તું શું ખોટો બીસ?
મને કોઈ ભેટી ગયું.
કોઈ નથી વાયા એલા.
એ આ એ બાબા બાબા જ લખણ
આ બાબા લખણ ખોટા છે એલા.
એને જો એટલે ભૂત, એટલે ભૂત દાદા અમને ભૂલ ચૂક માફ કરો. બોલો તમારે શું જોવે છે?
મારા જગ્યામાં તમે કેમ પીવા આવ્યા છો?
અમને નહોતી ખબર દાદા. બોલો તમારે શું જોવે છે? બોલો.
અમારે પિયાલો રોવે ને બીડી રોવે.
હાલ્યો હાલ્યો કોરા ભાણા તમ તાર હાલ્યો હોનું કરું તમારા હાટું, પણ તમને નહોતી ખબર. આ અમારા હાટું ઘરે લઈ જતા હતા. હા હા બીડી હગાવો બીડી હગાવો. હગી કે
હવે જો તમે કોઈ બાજુ ચડ્યા છો
હાલો હાલો મારા હાથે પીવરાવું બસ. અલ્યા મારી વાત સાંભળો તો એમ આવી કે નહીં હવે દારૂ પીવા?
ત્યાં આવો એટલે જીવતા એકાદા તમે તમારો જીવ મૂકી જવું પડશે મારો હથવારો કરાવવા.
ના ના લા હાલો
તો હવે આવશો તો જીવ મૂકવો પડશે.
નહીં નહીં આવી નહીં.
પહેલી વખત આવવા દઉં છું.
પણ તમે ઓલા છોકરાને મુતરાઈ દીધો તમે તો આવ્યા તો ખરા, પણ વાતો કરો તે એમ ન આવતા કોઈ દી છોકરા બીવરાવા અમારા મરી જાય એકાદો.
એને એને હું લેવા આવવું જોવે? મારે ઇલાકામાં મારા પટમાં કોઈને નહીં આવવાનું, પેશાબ કરવા કે પીવા કે અમથાય નહીં આવવાનું કોઈને.
હા હવે હશે નહીં આવી બસ. હાલો હવે તમે કેમ હાલો પગે લાગી.
હાલો પગે લાગી લેવી.
હા જય ભૂતળા દાદા. અલે ક્યાં ગયા?
થઈ જાય.
અલા મને ખબર પડી ગઈ. હા તો મારા હારા દારૂ ના ભૂખ્યા હતા ભૂત દાદા તે.
એમ?
હા આપણે હોર પણ વહી ગયું આમથી આમ તું એની કરતા ટાંકી વાળા ગાળે વહી ગયા તો હારો તો તઈને બાપ દીકરો.
હા, ના પી એક બીડી પી ગઈ મારી.